દેવપક્ષનો વિજય થયો છે. તમામ 7 બેઠક પર દેવપક્ષની જીત થઈ છે. સાધુ, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગની તમામ બેઠકો ઉપર દેવપક્ષ વિજય બન્યું છે. ચૂંટણી અધિકારી દ્વારા દેવપક્ષના તમામ ઉમેદવારને વિજેતા જાહેર કરાયા. ત્યારે આ પ્રસંગે વિજેતા ઉમેદવાર અને સાધુ સંતો દ્વારા ગોપીનાથજી મહારાજના જયના નારા લગાવ્યા હતા.
એમાં ગૃહસ્થ વિભાગના પટેલ બટુકભાઈ ઉદ્ધવજીભાઈને 10,779 મત, જનકભાઈ મોહનભાઈ પટેલને 10,773, વિનુભાઈ ભવનભાઈ રાખોલિયાને 10,742, સુરેશભાઈ દામજીભાઈ ગાબાણીને 10,706 મત મળેલા છે. તે રીતે ગૃહ વિભાગમાંથી કુલ 4 ઉમેદવારો જે દેવ પક્ષના છે તે વિજયી થયેલા છે. જ્યારે સાધુ પક્ષમાં શાસ્ત્રી હરજીવનદાસ સ્વામીએ 107 મત મળેલા છે, તેઓ પણ વિજેતા જાહેર થયેલા છે. પાર્ષદ વિભાગમાંથી પોપટ ભગતને 62 મત મળેલા છે, તેને વિજેતા જાહેર કરવામાં આવે છે. જ્યારે અન્ય એક બ્રહ્મચારી વિભાગની પોસ્ટ હતી તે અગાઉ બિનહરીફ જાહેર કરવામાં આવેલી.
ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થઈ. દેવપક્ષના તમામ સંતો વડતાલ ગાદીના ગઢડા, જુનાગઢ, વડતાલ પ્રોપર અને દેવપક્ષના તમામ સંતો, તમામ હરિભક્તો, આગેવાનો બધાના સહિયારા પુરુષાર્થની આ જીત છે. અને દેવપક્ષના તમામ વડીલ સંતોએ અને હરિભક્તોએ અમારા ઉપર અને ગ્રહસ્થ સભ્યો ઉપર જે વિશ્વાસ મૂક્યો એની આ જીત છે. અને સંપ્રદાયમાં શાંતિનો સંદેશ સુંદર ફેલાયો છે. આટલા વર્ષોમાં જ્યારથી ગઢડા મંદિરમાં ચૂંટણી દાખલ થઈ આઝાદી પહેલાં, ત્યારથી ફર્સ્ટ ટાઈમ આ કિસ્સો હશે કે 11,000 ઉપરાંત મતોથી દેવપક્ષની જીત થઈ છે.
અમરેલી લોકસભાની ચૂંટણી સંદર્ભે સાવરકુંડલાના લીલિયા વિસ્તારના ધારાસભ્ય મહેશ કસવા